મિત્રો નમસ્તે. વિશ્વા મારી દીકરીને 12મું પૂરું થાય છે આ વખતે, એટલે થોડાક પ્રશ્નો એ મને કરતી હતી અત્યારે, તો હું કહું આપણે રેકોર્ડ કરી લઈએ. એટલા માટે રેકોર્ડ કરીએ કે શિક્ષણની લાઈનમાં હોય ને પ્રોફેસર, પ્રિન્સિપાલ, કોઈ પણ શિક્ષક, એને શિક્ષણની ખબર હોય. જે બીજા વ્યવસાયમાં હોય એને બાળકો તો ભણતા જ હોય, એને ખબર હોય પણ એટલી ક્લેરિટી ન હોય. અને શિક્ષણમાં હંમેશા બેટા માર્ગદર્શન છે ને બહુ મહત્વનું છે. તમને જો યોગ્ય માર્ગદર્શન મળી જાય ને તો તમારું ભવિષ્ય સુધરી જાય. અમે જ્યારે કોલેજ કરવા આવ્યા ને ત્યારે અમને માર્ગદર્શન કોઈ હતું જ નહીં. કાં ભગવાનની કૃપા હોય અને સ્ફૂર્ણા થાય કે આ વિષય રાખીએ અને એ વિષયમાં સફળતા મળી હોય, ભવિષ્ય અને ફ્યુચર એમાં હોય. ઘણી વખત સામાન્ય માનો કે એ સમયે અમે 1990માં ભણવા આવ્યા ને ત્યારે કોઈ એમ કીધું કે ઇંગ્લિશ વિષય રાખો, અને ઇંગ્લિશ વિષય રાખ્યો છે એણે, એ બધા નોકરી કરવા માંડ્યા. હાવ સામાન્ય મજૂરમાંથી આવ્યા હતા કે ખેડૂતમાંથી આવ્યા હતા તો પણ એનું કારણ શું છે? એનું ફ્યુચર પછી ભવિષ્યમાં હતું ઇંગ્લિશ વિષયનું. ત્યારે જબરજસ્ત હતું, અત્યારે એટલું બધું નથી પણ છે જ એમ. એટલે માર્ગદર્શન બહુ મહત્વનું છે. એટલે હું આજે વાત કરું છું ને એ થોડીક મારા લેવલની વાત કરું તો કોઈ પેરેન્ટ્સને સાંભળવું હોય અથવા તેના બાળકો માટે કંઈક માર્ગદર્શન મેળવવું હોય તો મળી જાય. શું તારો પ્રશ્ન છે?
12th complete થશે, રિઝલ્ટ આવશે, પછી કોમ્પિટિટિવ એક્ઝામ, યુપીએસસી, જીપીએસસી બધા ક્લિયર કરવા માટે કયો સબ્જેક્ટ બેસ્ટ છે?
ઓકે, વિશ્વનો એવું છે કે એણે 11-12 આર્ટ્સ કરેલું છે. હોશિયાર હતી દીકરી, બેબીલેન્ડમાં ભણતી હતી અને સાયન્સ રાખવું કે આર્ટ્સ રાખવું એવી એને દ્વિધા હતી, પણ એણે જ નક્કી કર્યું કે મારે આર્ટ્સ રાખવું છે. ઇંગ્લિશમાં બહુ સારા માર્ક્સ હતા એમને અને સાયન્સની સ્ટુડન્ટ એવરેજ તો હતી જ, પણ એની મનની અંદર એવું હતું કે મારે યુપીએસસી જીપીએસસી કરવું. ખૂબ નાની હતી ને ત્યારથી લગભગ 8મા ધોરણથી કલેક્ટર વિશે ના તે બધું પ્રશ્નો કરતી, એટલે એના મગજમાં એક આમ ઠસાયેલું હતું. એનું વાંચન એ બાબતનું ખૂબ સારું વાંચન હતું, એટલે એણે આર્ટ્સ રાખ્યું છે. એટલા માટે કહું છું કે આર્ટ્સના વિદ્યાર્થીઓને આ માર્ગદર્શન વધારે લાગુ પડશે. સાયન્સવાળાઓને લાગુ પડે જ, પણ આર્ટ્સવાળાઓને વધારે લાગુ પડે. એટલે વિશ્વનો પ્રશ્ન એ છે હવે કે 12મું પાસ કરી લીધું છે, થઈ જશે, તો મારે કયો વિષય રાખવો? મિત્રો, વિષય છે ને વિશ્વાબેન, ક્યારેય આપણે શું કરીએ છીએ કે માર્ગદર્શન તો મેળવીએ છીએ કે ઘણી વખત ખોટું માર્ગદર્શન મળી જાય છે. લગભગ આ પ્રશ્ન પૂછીએ એટલે શું જવાબ આપશે બીજા કે તારે વિષય યુપીએસસી કરવી છે ને, યુપીએસસી, યુપીએસસી, આઈપીએસ, તો હિસ્ટ્રીમાં ખૂબ પાસ થાય છે, રેશિયો હિસ્ટ્રીનો સારો છે, એટલે તું હિસ્ટ્રી રાખ. અથવા તો બીજો કોઈ વિષય કે જેમાં વધુમાં વધુ રેશિયો હોય, પાસ થતા હોય, એવું કહેશે. પણ આવું નથી બેટા, બધા જ કંઈ હિસ્ટ્રીમાં જ પાસ થાય છે? બીજા વિષયમાં પાસ થનારા કોણ છે? આપણા અહીંના કમિશનર સાહેબ છે, એને એન્થ્રોલોજી કે એવું કંઈક રાખ્યો હતો, એને 4 મહિનાની જ મહેનત કરી હતી, વિષય ક્યારે ભણ્યા જ નહોતા અને યુપીએસસી પાસ થઈ ગયા હતા. કહેવાનો મતલબ શું છે ખબર? કે તમે યુપીએસસી માટે અત્યારે પસંદ કરી અથવા તો કોલેજ કરીને તમારે નોકરી કરવી છે, પ્રોફેસર કે શિક્ષક થવું, ત્યારે વિષય કયો રાખવું, કયા વિષયની ડિમાન્ડ છે, કયો ફર્સ્ટ ક્લાસ વિષય છે, આવું નહીં વિચારવાનું. વિષય કોઈ ફર્સ્ટ ક્લાસ કે થર્ડ ક્લાસ હોય જ નહીં. આપણે કેમાં ફર્સ્ટ ક્લાસ છીએ, આપણે કેમાં થર્ડ ક્લાસ છીએ? હિસ્ટ્રી વિષય યુપીએસસી માટે સારો છે, પણ મને તવારીખ યાદ જ ન રહેતી હોય, તારે એવો પ્રશ્ન છે ને, તો પછી હિસ્ટ્રી વિષય ન રખાય. તો વિષય કયો રખાય? ફર્સ્ટ ક્લાસ વિષય નહીં રાખવાનો બીજાની દ્રષ્ટિએ, થર્ડ ક્લાસ વિષય ભલે રહ્યો બીજાની દ્રષ્ટિએ, પણ એ વિષયમાં હું ફર્સ્ટ ક્લાસ હોવો જોઈએ. હું જે વિષય રાખું ને એમાં મને ગોલ્ડ મેડલ હોવો જોઈએ. જો એક વસ્તુ તમે વિચારી લ્યો કે 8 અબજનું પોલ્યુશન છે આ પૃથ્વી ઉપર અત્યારે. દરેક માણસને ઈશ્વરે અલગ અલગ પ્રકારની શક્તિ આપી છે અને શક્તિ આપીને એને મોકલ્યો, કોઈને નકામો નથી મોકલ્યો. નડતો તો કોઈને અહીં મોકલ્યો નથી, એને ગોડ ગિફ્ટ આપી હોય કે જા, તું પૃથ્વી પર જા, તું દુનિયામાં જા, તારે આ કરવાનું છે, આ કામ અધૂરું છે, આટલું તને આપું છું. એ આટલું કામ જે અધૂરું આપણને ઈશ્વરે આપેલું છે ને, એને કહેવાય ગોડ ગિફ્ટ. ગોડ ગિફ્ટ એટલે હું કે આપણે આમ જે એ વિષયની વાત ખાલી સાંભળીએ ને, આપણે આપણા હૃદયની આમ ધડકન તેજ થઈ જાય, રૂવાડા ઊભા થઈ જાય, આપણો કાન ન્યા વહી જાય, આપણે એને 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 આમ વીખી વીખી વીખીને આમ જોઈ લઈએ, એ કહેવાય ગોડ ગિફ્ટ. આપણો શોખ એ ગોડ ગિફ્ટ હોય. બાળકોમાં શોખ કેનો છે? તને સૌથી વાંચનનો શોખ છે તો તું લેખિકા થઈ શકે, તું ચિંતનાત્મક લેખક, તને કેવું લખવું ગમે છે, કેવું વાંચવું ગમે, એની ઉપર તમારું ભવિષ્ય હોય, ફ્યુચર હોય. આપણે કોણ છીએ એ શોધવાનું છે. આપણે વિષય કયો સારો છે એ નથી શોધવાનું બધા. ગોડ ગિફ્ટ મને આપેલી જોઈ, આ આપણે ફિગર છે ને, અંગૂઠાની ફિગર, એ દુનિયામાં 8 અબજની વસ્તી છે ને, 8 અબજની ફિગર એક ભેગી કરીને તો બે ફિગર એક હરખી નહીં થાય. એટલે કોઈ કોઈ જેવું નથી, દરેક એન્ટિક પીસ છે ઈશ્વરનું, વિશિષ્ટ સર્જન છે ઈશ્વરનું. એટલે આપણે આપણી જાતને તલાશવાની, ખંખોળવાની, ખોદવાની, ખતોરવાની. સમજાણું? હું કોણ છું, મને શું ગમે છે? ઘણી વખત આપણે શું થાય ખબર? આઈનો માણસ વાં ફિટ થઈ જાય હવે અને એ હાલતો જ નથી અહીંયા. હવે સારામાં સારો વેપારી થઈ શકે એમ હોય અથવા સારામાં સારો રાજકારણી થઈ શકે એમ હોય અને એ પ્રોફેસર થઈ જાય, તો શું કરે? પ્રોફેસરમાં સારો પગાર, આમ તો વેંઢારી નાખે જિંદગી, ભણાવે નહીં, ભણાવવું ગમે નહીં. એની અંદર તો વેપાર છે, એ શેર બજાર કરી રાખે, ધંધા કરી રાખે, અથવા રાજકારણીનો જીવ હોય તો ત્યાં એ રાજકારણ કરે, કોલેજમાં ચૂંટણીઓ લડે, આવું બધું કરે. પણ એ ખરેખર પ્રોપર જગ્યાએ રાજકારણીઓ પ્રોફેસર થયો, શિક્ષક થયો, એટલે ભડકીને ભેંસ ચોરે ચડી ગઈ, બીએડમાં એડમિશન મળતું હતું, રાખી લીધો વિષય અને શિક્ષક થઈ ગયો, એટલે એ વેંઢારે. અથવા તો એક સરસ મજાનો શિક્ષક થઈ શકે એમ હોય, માંગનાથમાં ઠામ વાસણની દુકાન કરીને બેસી ગયો, તો એને થોડી એમાં મજા આવે બધા. એની પાસે કોઈક લેવા આવે ને તો ભાષણ આપવા માંડે, લેક્ચર આપવા માંડે, સતત છાપામાં વાંચતો હોય, કારણ કે શિક્ષકનો જીવ છે. સાચો ગોડ ગિફ્ટ વાળો શિક્ષક હોય ને, શિક્ષક લેક્ચર લેતો હોય ને ત્યારે બીજાના ક્લાસના છોકરાઓ એનો ક્લાસ છોડી અને આના વર્ગમાં બેઠા હોય. અને ખોટો શિક્ષક ભરાઈ ગયો હોય ને, એ આમ શિક્ષક લેવા લેક્ચર લેવા આવે ને ઓછો જ આવતો હોય છે, બાના જ બતાવતો હોય છે કામના. પણ એ આવે ને ત્યારે એના વિદ્યાર્થીઓ, એ ક્લાસના વિદ્યાર્થીઓ સાહેબ આમ બારી દરવાજેથી આવવાનો હોય ને બારીએથી ભાગી જતા હોય. એ ખોટો શિક્ષક છે. ખોટો શિક્ષક એટલે શિક્ષક ખોટો નથી, એ ખોટી જગ્યાએ આવી ગયો છે. આપણે જગ્યા શોધવાની છે. એટલે વિષય તારે કોઈ પણ રાખવાનો, ફર્સ્ટ ક્લાસ કે થર્ડ ક્લાસ વિષય ન હોય. વિષય મને કયો ફાવે છે? મને જે હું મારું વાત કરું ને તો હું હાવ થર્ડ ક્લાસ ભણવામાં હતો. હું પ્રાથમિક શાળામાં ને હાઈસ્કૂલમાં બધે થઈને વખત 3 વખત નપાસ થયો છું અને એટી કેટીયુ આવી છે કોલેજમાં. પણ મેં જ્યારે ફિલોસોફી વિષય રાખ્યો પછી હું ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ લઈ. હું કામે મારો ગોડ ગિફ્ટ હતો, મને મારો વિષય હાથમાં આવી ગયો એટલે મને એ વિષય ફાવવા માંડ્યો. એટલે હંમેશા હું ધ્યાન રાખવાનું બધા વિષય કોઈ થર્ડ ક્લાસ કોઈ ફર્સ્ટ ક્લાસ નથી, વિષયમાં હું કયા વિષયમાં ફર્સ્ટ ક્લાસ છું એ વિષય રાખવાનો. હવે તારો પ્રશ્ન હતો કયો વિષય રાખવો, એની વાત હું તને થોડીક કહી દઉં. પહેલાં તો હું મિત્રો એ વાત કરું, હું જુનાગઢમાં છું, સરકારી કોલેજમાં લેક્ચરર છું અને મારી વિશ્વા પણ ક્યાં ભણાવવી એ બાબતમાં હું પણ દ્વિધામાં છું, કારણ કે તમે હશો દીકરીને ક્યાં ભણાવવી. બે સજેશન છે મારી પાસે. એક, હું એમ માનું છું કે તને હું બરોડા યુનિવર્સિટીમાં મોકલું, સયાજીરાજ યુનિવર્સિટીમાં, ત્યાં વિશ્વને ઇંગ્લિશ મીડિયમમાં કરાવું. કોઈ પણ વિષય હશે તું ઇંગ્લિશ મીડિયમમાં કરીશ ને એટલે તારી ડિમાન્ડ વધી જશે. તું સાયકોલોજી રાખે, સોશિયોલોજી રાખે, ફિલોસોફી રાખે, ઇંગ્લિશ રાખે, કોઈ પણ વિષય રાખે, પણ ઇંગ્લિશ મીડિયમમાં ઇંગ્લિશ મીડિયમ કરવાથી તમને સાહિત્ય ઉપલબ્ધ તો થશે જ, પણ ઇન્ટરવ્યૂની અંદર એક ઇમ્પ્રેશન પણ એવી હશે. માનો કે બરોડા યુનિવર્સિટીનો પ્રોફેસર હોય તો ગુજરાતી મીડિયમવાળા પ્રોફેસરને ભરતી નહીં કરે. અને આવનારા યુગમાં તો હવે ઇંગ્લિશ મીડિયમની ખૂબ ડિમાન્ડ છે. આ એક કારણ છે તમે ઇંગ્લિશ મીડિયમમાં કરાવવાનું. બીજું કારણ એ છે કે ઇંગ્લિશ છે ને, એનું ભવિષ્ય, ફ્યુચર છે. ગમે એટલી ગાળો દઈએ ઇંગ્લિશને, ગમે એટલે આપણે રાષ્ટ્રવાદી બનીએ, પણ દુનિયાનો ક્રેઝ છે. દુનિયા ફરવી હોય, દુનિયા જાણવી હોય, ઇન્ટરનેટમાં બધે કરવું હોય તો ઇંગ્લિશ અનિવાર્ય છે. એની ઉપેક્ષા ન કરી શકાય. એને છોડીને આગળ વધવું ને, મને ખબર છે, મને ઇંગ્લિશના કારણે, ઇંગ્લિશ મારું નબળું, એના કારણે હું જ્યાં હોવો જોઈએ અહીંયા નથી પહોંચી શક્યો બેટા. એટલે ઇંગ્લિશ ઉપર તમારો ફોકસ તો રાખો જ. બીજો ખતરો ઇંગ્લિશ રાખવો એટલે કે ઇંગ્લિશ તમારી પર જો હાવી થઈ જાય તો તમે ભારતીય કપડાથી દેખાશો, પણ તમારું મન અને તમારી વૃત્તિ, તમારું બિહેવિયર, તમારું વર્તન ઇંગ્લિશતાની થઈ જાય. એ સારું નથી. ભારતીય રહેવા જોઈએ અને તમે ઇંગ્લિશ ફડફડાટ બોલતા હોવા જોઈએ. આ રાખવું જોઈએ. મેં મોટે ભાગે જોયું છે બેટા કે ઇંગ્લિશના સ્ટુડન્ટ, મારી કોલેજ સરકારી યુનિયનના 9 વિષયો છે મારે ત્યાં, ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટને મેં થોડો અતડો જોયો છે, અલગ જોયો છે. ક્યારેક પ્રોફેસરો પણ એવા, બધા જ નહીં, ક્યારેક. અને વિદ્યાર્થીઓમાં આ વાત મને બહુ જોવા મળે છે, અલગ, અમે જુદા છીએ, અમે બીજી દુનિયામાંથી આવીએ છીએ. આવું એ ઇંગ્લિશ લિટરેચર, આપણે કોઈ પણ વિષય ભણીએ છીએ ને, એ વિષયની અસર આપણી પર પડે. ઇકોનોમિક્સ તમે વિષય ભણી જો ને, તો તમે ઓટોમેટિકલી કરકસર કરવા વળગી જશો, ધંધામાં કે રોકાણ કરવામાં તમે મન રાખશો. તમે સાયકોલોજી વિશે ભણી જશો ને, તો આમ કોઈને આમ સતત તમે ખંખોડતા રહેશો, એના એક્સપ્રેશન, એનો હાવભાવ ને એવા, કારણ કે તમે મનને વાંચતા થશો. ફિલોસોફી ભણશો તો તમે આમ એકદમ આમ દુનિયાદારીમાં થોડાક ઓછો રસ તમે રાખશો અને બીજી કોઈ બાબતમાં. આ બધા વિષયોની અસર છે. ગુજરાતી બોલતો, ગુજરાતી વિષય હોય તો એ સાહિત્યની ભાષામાં બોલતો હોય. એમ ઇંગ્લિશની પણ આવી એક અસર થાય છે. પણ એક દાખલો આપું, અસર થાય જ એવું નથી, એના માટેનો દાખલો હું આપીશ શ્રી અરવિંદનો. શ્રી અરવિંદ ભારતીય એક નાગરિકો હતા, ભારતના છોકરાઓ હતા. લગભગ 5-7 વર્ષની ઉંમરે એના પપ્પાએ એને ઇંગ્લેન્ડ ભણવા મોકલી દીધા. બંગાળના સારા શ્રીમંત માણસો, એને ક્યાં મોકલી દીધા? બંગાળમાં, હા, ઇંગ્લેન્ડમાં મોકલી દીધા. શા માટે મોકલ્યા ખબર? એક પેઇંગ ગેસ્ટને ત્યાં ભણાવવા માટે મૂક્યા અને એ પેઇંગ ગેસ્ટ જે બ્રિટન દંપતી હતું એને ખાસ કહી દીધું કે આની ઉપર ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે, બીજું તો રાખો કે ન રાખો, પણ આની ઉપર ભારતીય સંસ્કૃતિની જરાય છાપ ઊભી ન થવી જોઈએ. કારણ કે એ થોડાક એકદમ આધુનિક હતા અને ઇંગ્લિશતાની કલ્ચરમાં માનવાવાળા માણસ હતા એના પપ્પા.
એવા વાતાવરણમાં રહેલો શ્રી અરવિંદ આજે તમે જુઓ ને, એના 12 વોલ્યુમ વાંચો, ઇંગ્લિશમાં લખેલા છે. અંગ્રેજ વાંચવા બેસે ને તો પણ એને ડિક્શનરી લઈને બેસવું પડે, એટલું પાવરફુલ ઇંગ્લિશ. પણ વાતો બધી ભારતીય સાહિત્યની, ભારતીય સંસ્કૃતિની, ભારતીય ફિલોસોફીની. કારણ એવું હતું કે એને ભારતીય સંસ્કૃતિ એટલે હું એની ઉપર છાપ પડવા જ નહોતી દીધી. પણ એ થોડાક મોટા થયા અને કોઈ એમ કંઈક ઇન્ડિયન લોકોને ગાળ આપી ને કોઈ શિક્ષકે, પ્રોફેસરે, એટલે એને હું ઇંગ્લેન્ડ છું, આ ગાળ તો મને લાગી, શા માટે મને ગાળ આપી? ઇન્ડિયન is dog, હું કૂતરા જેવા છીએ અમે. કારણ શું? આ મારે સંસ્કૃતિને વાંચવી જોઈએ. અને પછી એને સંસ્કૃતિની તપાસ કરી, ભારતીય સંસ્કૃતિને વાંચી સાહિત્યમાં, પુસ્તકોમાં, ત્યારે એનાથી ખૂબ પ્રભાવિત થયા કે અજબ ને ગજબની આ સંસ્કૃતિ છે. અને એ પછી તો ભારતમાં આવ્યા, એ પણ પોતે અહીંયાની આઈપીએસ કે આઈએએસની પરીક્ષા અહીંયા પાસ કરી હતી ઇંગ્લેન્ડની. બે માણસો એવા હતા, એક શ્રી અરવિંદ ને એક સુભાષચંદ્ર બોઝ, કે એણે આ પરીક્ષા, અંગ્રેજોની આઈએએસ પરીક્ષા પાસ કરી હતી અને એ લોકો એમાં ન ગયા અને અહીં પ્રોફેસર થયા હતા. એ આ બરોડા યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે આવ્યા હતા. પછી ભવિષ્ય છે આપ્યું, પણ ભારતીય સંસ્કૃતિની અસર એની ઉપર થઈ. એટલે એવું નથી કે અંગ્રેજી રાખીએ. હું તો કહું કે ખરેખર ભારતીય સંસ્કૃતિને તમારે લાભ કરવો હોય ને તો અંગ્રેજી પાવરફુલ શીખીને અને ભારતીય સંસ્કૃતિનું ગૌરવ કરવું હોય તો એના જેવી બીજી એક બાબત નથી. બીજી એક બાબત કે તને હું મોકલું, મિત્રો આ ખાસ તમને કહું છું, દ્વિધામાં છું, દીકરીને અહીંયા રાખીને ભણાવવી કે ત્યાં મોકલવી, બીજે અમદાવાદ છે કે બરોડા છે કે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા માટે મારે મોકલવી પડે. ઇંગ્લિશ મીડિયમ અહીં ક્યાંય છે નહીં. હજી હું દ્વિધામાં છું, નક્કી નથી કીધું. મારી ઈચ્છા છે કે એમને હું બરોડા મોકલું. એમની ઈચ્છા પણ એક રીતે બરોડા જાઉં ને એક રીતે એમ કે હું અહીંયા રહું, આ બે વસ્તુ છે. હવે બે બાબતો હું કહીશ. દીકરી બરોડા જશે અથવા તો આપણું સંતાન બરોડા કે બહાર જાય આપણાથી ઘરથી, એટલે ઘરની કિંમત થાય. બીજી બાબત, તૈયાર થવું હોય ને તમારે ખૂબ વ્યવહારિકતા અને દુનિયાદારી શીખવી હોય ને તો બાળક ઘરમાં જેટલું તૈયાર થશે ને એટલું એનાથી વધારે બહાર તૈયાર થશે. ત્યાં તમારે સતત જોવાનું છે, સતત ઓળખવાનું છે કોઈકને, માહોલને, પરિસ્થિતિને. અને બીજું કે તમારી પાસે કોઈ નથી, તમારા પપ્પા મમ્મી નથી, તમારી આંગળી પકડી નથી, તમે જ તમારો નિર્ણય લેવાનો છે ત્યાં. એટલે તમારી નિર્ણય શક્તિ, તમારી વ્યવહારિકતા, તમારી પીઢતા એ ખૂબ વિકસિત થાય છે, વધે છે. આ મોટો ફાયદો થાય છે ત્યાં.
પણ સામેનો બીજો પક્ષ એવો છે ત્યાં એક બીજો ફાયદો એ પણ તમને કહું, ઘરે તમે હશો ને તો તમારો ટાઈમ બાળકોમાં, ટીવીમાં, વ્યવહારમાં, કામમાં, ઘરે આવતા ડિસ્ટર્બ થયા કરશો એમાં રહેશે. આ એક બીજો એનો ગેરલાભ છે ઘરે રહેવાનો, અને ત્યાં રહેવાનો ફાયદો એ છે. અને નબળી બાબત એ છે કે બરોડા આ સમયમાં, આવા સમયમાં, બરોડા કે અમદાવાદ XYZ, આપણે દીકરીને મોકલવી બહાર, એ જોતા હોય ને ક્રાઇમ જોઈ છે અત્યારે, ત્યારે ખૂબ વિચાર માગી લે, કરવું કે ન કરવું. ખરેખર દ્વિધામાં હોઈએ છીએ આપણે, શું કરવું? મને એવું લાગે છે જો ઘરે વાતાવરણ થોડુંક સારું હોય અને સારો તમારી પાસે ફોક્સ હોય તો દીકરી ઘરે ભણે તો પણ વાંધો નહીં. એક વસ્તુ લખી લેજો વિશ્વાબેન, જેને ભણવું છે ને, જેને કાઠું કાઢવું છે, જેને મેદાન જીતવું છે ને, એ કોઈ પણ ખૂણે રહીને ભણશે. એકલવ્યનો વિચાર કરી લો તમે, ગુરુય નહોતા અને વિદ્યાપીઠ કે વિદ્યાલયો નહોતા, કાંઈ નહોતું એની પાસે, સરસાધન કાંઈ નહોતા, અને એકલવ્ય સ્કોલર વિદ્યાર્થી દુનિયાનો એ વખત અર્જુનને પણ ટક્કર મારી દીધી ત્યારે, એવો ગોલ્ડ મેડાલિસ્ટ કેવો પડે ને, કેવો હોય ને તો કહી શકે. ખૂણામાં બેઠા બેઠા હોવું જોઈએ એ શું છે? મન હોવું જોઈએ. મન હોય તો માળવે જવાય. આઈન્સ્ટાઈનને કોઈએ કીધું તો આમ લખતો તો કોઈ પૂછ્યું કે આ દુનિયાને હડબડાવી નાખે એવી તાકાત કઈ, તો એણે એક સેકન્ડનો વિચાર કર્યા વગર, એક સેકન્ડનો વિચાર કર્યા વગર કીધું કે લગન લગન લાગવી જોઈએ, સ્વપ્ન એના આવવા જોઈએ, ઉઠીને એનો વિચાર આવવો જોઈએ, સુઈ તો એનો વિચાર આવવો જોઈએ, એક વાર આ કરીને બતાવવું છે ને ત્યાં પહોંચીને બતાવવું છે. આ તાકાત લઈને તમે શોધવા નીકળો ને તો એ બરોડા હોય, વિદ્યાલય, યુનિવર્સિટી હોય, લાઇબ્રેરી હોય કે ન હોય કે ઘર હોય. અમારો વિચાર કરો, અમે ખેતી કરતા કરતા, આમ જોઈએ તો મજૂરી કરતા કરતા, કાળી મજૂરી, મજૂરી નથી કરતો, કાળી મજૂરી કરતા કરતા હવે ભણ્યા, મનમાં લગન હતી. અને મને તો ઉઠાડી લેવા માટે બહુ પ્રયત્ન કરતા દાદા, કારણ કે દાદા કે ખેતી કર, ખેતી કર, ખેતી કર, તોય હું ભણ્યો. લગન હોવી જોઈએ બધા. મારી સાથે પ્રોફેસર છે, ગામડાના છે ઘણા બધા, મોટા ભાગના, બરાબર, એ બધા જ હાવ નબળી જગ્યાએ હતા, ગામડામાં હતા, અભણ કુટુંબમાં હતા, ખેતીમાં હતા કે મજૂરીમાં હતા. એ આજે ક્લાસ 1 ઓફિસર થઈને બેઠા છે. એટલે એની સામે બીજું એમ કહું કે ભણાવવાની ત્રેવડ છે ને ઓક્સફોર્ડ ને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં જે મોકલે છે એ કંઈ લીલું નથી કરતા. એટલે બે વસ્તુ છે, લીલું નથી જ કરતા એવું નથી, અને બહાર જાય છે એ નકામું છે એમ પણ હું નથી કહેતો. મન ઉપર આધાર રાખે. કેમ્બ્રિજમાં જઈને, ઓક્સફોર્ડમાં જઈને અને તમે મોટા અર્થશાસ્ત્રી પણ બની શકો. અને એવી જ રીતના તમે નાના એવા અબ્દુલ કલામ આઝાદની જેમ અંધારિયા રામેશ્વર જેવા ગામમાં રહી અને તમે રાષ્ટ્રપતિ પણ બની શકો દેશના, અને મોટા એક વૈજ્ઞાનિક પણ બની શકો. આપણી ઉપર આધાર છે. પણ બહારનું વાતાવરણ જોવું જોઈએ, બહારના વાતાવરણમાં જવું જોઈએ. અને દીકરીને તો મિત્રો ખાસ એટલા માટે હું કહું છું કે દીકરી 5 વર્ષ પછી સાસરે વહી જવાની છે, ત્યાં સુધી ભણી લે, બહાર ભણી લે, મજા કરી લે, આનંદ કરી લે. એમનું એક સ્વપ્ન હોય છે, એક એનું સમણું હોય છે કે હું બહાર ભણું, મારા પગ ઉપર ઊભી થાવ, આ બધું હોય છે. પણ સાથે સાથે એને સંસ્કાર આપવો જોઈએ. એને કહેવું જોઈએ કે બેટા, આખી પૃથ્વી પર કાંટા છે, આખી પૃથ્વીને હું મઢી નહીં દઉં તને ચામડાથી, પણ તને હું ચામડાના બૂટ પહેરાવું છું, આ સંસ્કાર રૂપી ચામડું છે, તું જ્યાં જા ત્યાં તારે આ ઘરની ખાનદાનીનો વિચાર કરીને અને જવાનું છે. આવો વિશ્વાસ રાખીને થોડોક વિશ્વાસ તો કરવો પડે. તો મોકલીએ તો પણ ચાલે. અને જો ઘરનું વાતાવરણ હોય, મારે એવી કદાચ ઈચ્છા હોતી છે કે બીએ અહીંયા કરી લે. એક પ્રશ્ન એ જ છે કે અહીં ઇંગ્લિશ મીડિયમમાં નથી અહીંયા, એ પ્રોબ્લેમ છે. બીએ અહીંયા કરી લે તો પછી બીએ કરીને પછી હું એની બધી એક્ઝામો છે, સ્પીપા છે અથવા તો સરદાર ધામ છે અથવા તો દિલ્હીની પરીક્ષાઓ છે, એમાં ક્યાંય પણ યુપીએસસી માટે હું મૂકી શકું છું. હજી 3 વર્ષ મારી પાસે રાખું. અને બીજું કે મને ઘણા મિત્રો એમ કહે છે કે સાહેબ, તમે જ એક યુનિવર્સિટી છો ઘરે, તો તમે એમને શા માટે બીજે મોકલો છો? એટલે મને એક વિચાર થાય છે કે દીકરી આપણી પાસે જો આપણું બાળક હોય ને, એ આપણી આંગળી પકડીને જે શીખે છે ને, દુનિયામાં કોઈ યુનિવર્સિટી એને ભણાવી નથી શકતી. અભણ બાપ કોઈ કે એવું નથી કે હું પ્રિન્સિપાલ છું એટલે કે પ્રોફેસર છું એટલે જ હું આ ભણાવી શકું. અભણ બાપની વાણીની અંદર એના શબ્દમાં મોટો અનુભવ હોય છે. એટલે એની પાસે જે ભણીએ ને એવું ક્યાંય ભણવા નથી મળવું, એ હકીકત છે. એટલે બીજા કોઈ પ્રશ્ન હોય તો બેટા તું વાત કર, તારી આ વાત છે, બધાને દ્વિધા છે, બહાર ભણાવી કાંઈ ભણાવી, બરાબર, એનો મેં જવાબ આપ્યો. વિષય કયો રાખવો એમાં પણ મેં તને કીધું કે ઇંગ્લિશ હિસ્ટ્રી રાખીએ તો હિસ્ટ્રીમાં તો બહુ પાસ થતા હોય છે, એ વાત હકીકતની છે. પણ તમને ફાવતો વિષય રાખો ને, ફાવતો વિષય માનો કે ફિલોસોફી છે, આપણે અહીંયા આર.કે. પાઠક સાહેબ હતા કલેક્ટર, ફિલોસોફી વિષય હતો અને મજાના આનંદથી પરીક્ષા ઘણા ફિલોસોફી વિકાસ દિવ્ય કીધું, બરાબર છે. એની પાસે પણ એને તો પછી સોશિયોલોજી રાખી પછી પાછળથી ફિલોસોફી વિષય રાખ્યો હતો, છતાં એ એનાથી પ્રભાવિત થયો હતો. તમે પ્લેટોનું જુઓ ને, પ્લેટો હતો એ બહુ નબીરાનો દીકરો હતો, છેલ્લે એને સોક્રેટિસના સંપર્કમાં આવ્યો પછી ફિલોસોફી પર એની પર હાવી થઈ ગયું. એટલે તમને જે વિષય ફાવતો એ રાખો, એટલે એ વિષય તમારી પર હાવી થઈ જશે, એ વિષયમાં તમે એકા થઈ જશો. આ દુનિયામાં છે ને બેટા, અનન્ય શક્તિ આપણી પાસે છે ને એ એક શક્તિ આપણી પાસે એવી છે ને કે એમાં આપણે અનન્ય છીએ. આ ફિગર આપણી પાસે બીજા પાસે નથી ને એમ અનન્ય છીએ. હવે એ અનન્યને હું પકડીને જો આગળ વધું ને તો માયના લાલ કોણની એવી તાકાત છે કે મારી હરીફાઈ કરી શકે. અનન્ય હું છું, એ અનન્ય નથી, એ મારી હમશકલ હોઈ શકે, એ મારી કોપી હોઈ શકે. એટલે મારે શેમાં જવાનું? બીજાનું અનુકરણ નહીં કરવાનું. અનુકરણ કરવું એટલે હું કાગડાએ મોરના પીછા ખોડી અને નાચવું ઠુકઠુક ઠુસુક અને કે હું મોર છું. એ કાગડો કાગડો જ હોય. કાગડાને કેવું જોઈએ, કાગડા તારી પાસે છે ને બોલી છે ને 52 પ્રકારની ગજબની છે, દુનિયામાં ક્યાંય નથી, મોરલો નહીં બોલી શકે.
એ એનું કૌશલ્ય, એની સ્કિલ છે, એ એની ગોડ ગિફ્ટ છે, એ એનું સ્વરૂપ છે, એનું મૂળભૂત છે, એનું મૂળભૂત એનો ગુણધર્મ છે. એટલે આપણે આપણા ગુણધર્મને પકડવાનો. મને મેથેમેટિક્સ ન આવડતું હોય, મને મેથેમેટિક્સના સ્વપ્ન ન આવે કોઈ દિવસ. મને જે વિષય ફાવતો એ રાખવાનો, સમજાણું? પછી બીજો પ્રશ્ન કાંઈ છે એવો તારે?
નહીં, તો બધું બસ કન્ફ્યુઝન આ જ બધા હતા કે ગમતો હોય ને ફાવતો હોય છતાંય એમ થાય કે ના હજી બરોબર નથી.
તારે મને ખબર છે તારે શું થયું હતું. એ ઇંગ્લિશનું પેપર આપીને આવીને તું રડી હતી.
હા, એટલે મેં ધાર્યા હતા, ઘરે આવીને ચેક કર્યું ને છતાં એમ થાય કે આપણને ગમે છે, ફાવે છે, પણ છતાંય આ 5-10 માર્ક આવી રીતે રહી જાય છે.
તોય રહી જાય છે. બરાબર છે, બરાબર છે. ઇંગ્લિશ એવું તારા મનમાં આપને ઘણી વખત મિત્ર એવું થતું હોય કે આ વિષય મને બહુ ફાવે છે, એવું તને ખરું કે તને આમ બહુ ધ્યાન ન આપ્યું ને એમાં માર્ક વધારે આવી ગયા હોય, એવો અનુભવ થાય ને?
ને હજી તો હા, થાય ઘણી વાર.
ઘણી વખત એવું થાય વિદ્યાર્થીને કે આ વિષયમાં હું ધ્યાન નથી આપતી તું કેટલા માર્ક આપે?
હા, છતાંય મારે
એમાં બે વસ્તુ છે, કાંઈ વિષય તને ફાવે છે તને ખબર ન હોય અને તારા મગજમાં ક્રેઝ બીજા વિષયની હોય, ઇંગ્લિશ રાખવું, માનો કે ફિલોસોફી ફાવતો હોય, અને ઘણી વખત પેપર જોવામાં પણ ભૂલ હોય છે બેટા, સમજાણું?
હમ, હમ,
ઘણી વખત તમને એમ લાગે આ પેપર તો મેં એટલું બધું લખ્યું નહોતું તો માર્ક કેમ આવ્યા?
હા, છતાં તો
અને માનો કે નાનો એવો વિષય ફિલોસોફીનો વિષય, ફિલોસોફીના શિક્ષક બેઠા હોય કે આ તો મારો વિષય છે, ફિલોસોફી વિષય રાખ્યો ને આ વિદ્યાર્થીને કાપી થોડો નખાય, બે માર્ક ઉદારતાથી આપી દે.
હમ, હમ,
અને કોઈ એવો વિષય ઇંગ્લિશના ટીચર બેઠા હોય એ થોડાક આમ ચૂસ્યા હોય, એમ ગણી ગણીને આપતા હોય કે આને ન માર્ક અપાય, આવું પણ બને. પણ મોટે ભાગે છે ને બેટા, જે વિષય આપણને ફાવતો હોય ને એ હસતો ન રહે.
હમ,
આપણને એમ કહેવાય ને કે છોકરાઓની અંદર ત્યાં આમ તો ગોડ ગિફ્ટ હોય ને આપણને નાનપણથી મળી જતી હોય, બાળક હોય ને ત્યારથી. મનોવિજ્ઞાન એવું કહે છે કે જે છોકરો ખાવાનું ભૂલી જાય ને, જે કરતો હોય ત્યારે ખાવાનું ભૂલી જાય ને મા એને કાન મચડીને લઈ આવે, હાલે ખાવા બે, એ જે કરતો હોય ને ત્યારે એ એની ગોડ ગિફ્ટ હોય.
હમ,
નાનપણથી આ ગોડ ગિફ્ટ એટલે માનો કે સરસ મજાનો છોકરો ખેતી કરે છે, ફળિયામાં ક્યારાઓ કરે છે અને પાણી નાખે છે અને એમાં મકાઈ વાવે ને ઘઉં વાવે ને આવું કરે છે.
હમ,
ભણવા ટાઈમે ભણવા જાય ને પાછું સ્કૂલેથી આવે ને એટલે સીધો ન્યા વહી જાય, જેને ખેતી કરી હોય ને નાની ન્યા વહી જાય.
હમ,
અને સવારે ઉઠતો આંખો ચોરતો ચોરતો બ્રશ કરવાને બદલે ન્યા ઓલા કોટા ફૂટતા હોય ને એ જોવે અને એને મજા મજા જ આવે.
હમ,
તો સમજવાનું કે આની અંદર કોણ છે?
હમ,
શ્રેષ્ઠ પ્રકારનો ખેડૂત છે, એને એગ્રીકલ્ચરમાં મોકલાય, એ શ્રેષ્ઠ ખેડૂત થાય, સમજો.
હમ,
એને મિકેનિકલમાં મોકલો ને તો એ એગ્રીકલ્ચરનો પ્રોફેસર થાય ને એવો મિકેનિકલ ન થઈ શકે બેટા. અને કોઈને આમ વીખી વીખીને આમ જોઈ જોઈને તોડવાનું જોડવાનું ગમતું હોય તો મિકેનિકલ માણસ છે, એને ખેતીમાં ન મોકલાય.
હમ,
આપણે ત્યાં બેટા અમેરિકામાં તો એવું છે, 5 ધોરણ સુધી એક સાયકિયાટ્રિક ભેગો રહે છે અને ભણાવવાનું કાંઈ નથી, માત્ર ઓબ્ઝર્વેશન કરવાનું છે અને છોકરાઓને ગોતી લે કે આ છોકરો આમાં છે, એ ફુરસદના સમયે શું કરે, રિસેસના સમયમાં શું કરે છે, ઘરે જઈને શું કરે છે, એવા કેમેરાઓ મૂકવા પડે તો કેમેરા મૂકીને એના વાલીઓને પૂછી પૂછી અને 5 વર્ષના અંતે માત્ર એક સર્ટિફિકેટ આપે કે આ છોકરાને અંદર આ ગોડ ગિફ્ટ છે, એને આ લાઈનમાં મોકલી દો. તને એક ઉદાહરણ આપું છું. આપણે ત્યાં શું છે, ડૉક્ટરનો છોકરો એટલે મારે ડૉક્ટર જ બનાવવો છે.
હમ,
બધાને આવો ક્રેઝ છે, આ ખોટી વસ્તુ છે. ત્યાં એક ન્યુયોર્કનો એક ડૉક્ટર, તબીબ બહુ મોટો, એના છોકરાને એવું સર્ટિફિકેટ આવ્યું આ સાયકેટ્રિકનું કે આને છે ને હેર સલૂનમાં રસ છે અને હેર સલૂન કંપની બનાવે અથવા હેર સલૂનમાં જાય. હેર સલૂન એટલે એક જાતનું વાળ કાપવાનું કે વાણંદનો ધંધો કહેવાય. આપણે અહીંના કોઈ ડૉક્ટરને કીધું તારા છોકરાને એક બ્યુટી પાર્લર બનાવી દેજે મોટું, તો શું કે એ અપમાન લાગે એને. ઓલા ડૉક્ટરે એના છોકરાને હેર સલૂનનો કોર્સ કરાવી અને એ છોકરો પછી શું બન્યો ખબર? આપણા અભિયાનમાં એનો લેખ હતો. એ છોકરાએ એવી હેર સલૂન કંપની સ્થાપી ને કે ત્યાંના હોલીવુડ બોલિવૂડના બધા હીરો છે ને એની પાસે વાળ સેટ કરવા અને મેકઅપ કરવા એની પાસે જતા, અને એ એટલો રૂપિયા કામ્યો ને કે એના પપ્પાએ કીધું કે 7 પેઢી સુધી મારા દીકરા ડૉક્ટરો થઈને ન કામી શકે ને એટલું આ એક પેઢીમાં હેર સલૂનમાં એને ગોડ ગિફ્ટ હતું. એટલે આપણો શોખ હોય ને શોખ, એને આપણે છે ને આપણો વ્યવસાય બનાવી લેવાય, શોખને આપણું ફ્યુચર બનાવી લેવાય. હું ક્લાર્કમાં હાલવું એમ જ ન હોય અને ક્લાર્કની પરીક્ષા ગમે એમ કરી પાસ થઈ ગયો, ક્લાર્ક થઈ જાવ તો શું થાય બેટા? મને ડાયાબિટીસ થાય, મને હાર્ટ એટેક આવે, મને ન ગમતું કરું ને એટલે મને ન ફાવે, અને મને ફાવતું કરું ને તો મારા જીવનના 10 વર્ષ વધી જાય, ન ગમતું હું કરું ને તો મારા 10 વર્ષ જીવનના ઘટી જાય. એટલે હંમેશા ગોડ ગિફ્ટ શોધવાની. મને શેનો શોખ છે, હું કોણ છું, જાતને શોધી લ્યો એટલે પૂરું થઈ ગયું. સમજાણું? તમે ફોટોગ્રાફર હો, તમે ચિત્રકાર હો, તમને ફરવાનો શોખ હોય, અને એવું નથી. આપણે તો મોટી ખાટલે ખોટ એ છે બેટા કે આપણે પાસે ગણ્યા ગાંઠા વિષયો છે અને આપણે એમ માનીએ ને કે આ આટલા જ વિષયો છે. આપણે એવું માનીએ છીએ કે ભણીએ તો જ ભણ્યા, તો જ આપણે કાંઈક આગળ જઈએ. એવું કાંઈ નથી. તમે જનરલ નોલેજ લઈ લ્યો, જનરલ તમે શબ્દ જ્ઞાન મેળવી લ્યો, લખતા વાંચતા આવડે, ગ્રેજ્યુએટ થઈ જાઓ ત્યાં સુધી અથવા 12 સુધી ભણી લ્યો, અને પછી તમારી અંદર ઉગે છે ને એમાં પડો તમે, ખાબકો એમાં ભૂકા બોલાવી દેવો. એટલે એવું નથી કે ભણે એ જ બધા મોટા. આ દુનિયાને વધુ વધુ આપનારો માણસ ભણેલો કરતો અભણ માણસ વધારે છે. એટલે વધારે ભણેલ કરતા ઓછા ભણેલ ધીરુભાઈ અંબાણી જેવા માણસો, આ મોટી મોટી કંપનીઓના માણસો છે ને સીઓ, એ બહુ ભણેલા નથી બેટા, પણ મોટી મોટી કંપનીઓ સ્થાપી છે. ભણેલ લોકોને પોતાની ત્યાં નોકરીમાં રાખ્યા છે. સમજાણું? એટલે વિશ્વાસ આપણી અંદર હોવો જોઈએ. આત્મવિશ્વાસ વાળો માણસ ગમે કરી શકે. વિષય કયો રાખવો કયો ન રાખવો એ મહત્વનું નથી, ક્યાં ભણવું ક્યાં ન ભણવું એ મહત્વનું નથી. મહત્વનું શું છે? વિષય મને ગમતો રાખવો એ, અને ક્યાં ભણવું ક્યાં ન ભણવું એના કરતાં મહત્વનું શું છે? લગન હોવું જોઈએ, મન હોવું જોઈએ. મન હોય તો માળવે જવાય, કોણ રોકી શકે આપણને પહોંચતા? તમે વિચાર તો કરો કેવા કેવા માણસો કેવો કેવો સંઘર્ષ કરીને ક્યાં ને ક્યાં પહોંચ્યા. આપણે તો બહુ સારી વસ્તુ છે, ગમે ત્યાં પહોંચી શકીએ, પણ અંદરની લગન હોવી જોઈએ. મારે શું કરવું હું ન કરવું, હું છોડવું ને હું સ્વીકારવું એ ખબર હોવી જોઈએ. સમય તો બધાય પાસે છે, પણ સમયને ક્યાં વાપરવો?
આ સર્જનાત્મકતાનો સમય છે અત્યારે. તમારે સર્જનાત્મક, તમારી લાઈફ, તમારી કારકિર્દી, તમારું વ્યક્તિત્વ પણ, તમારી પર્સનાલિટી, બધું અત્યારે તમે કરી શકો. અત્યારે તમે વાંચશો, અત્યારે તમે જે ફેંદશો, અત્યારે તમે મેળવશો ને, એ લાઈફ ટાઈમમાં કામમાં આવશે. પછી તમારી પાસે ટાઈમ નહીં રહે, પછી તમે સંસારમાં ડૂબી જાઓ, લેપાઈ જાઓ. કાંઈ છે હવે પ્રશ્ન બેટા?
બસ આ જ બધા હતા.
એટલે આવી વસ્તુ છે. મારે કીધું નહીં, આમ તો તું પ્રશ્ન કર્યા કે થતી હતી કેવું હતું, પણ મેં વિડીયો ચાલુ કર્યો છે મિત્રો, તમને ગમે તો જોજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.